પછી નામકરણ વિધિમાં એમના મોસાળાની કોઈ યાદી આવે કે એવું ખરું?
હા જી સર, આપણે મેં હમણાં તમને કીધું કે રૂડીબાઈના જન્મેલ, રાજ્યગુરુના ભાણેજ અને ગોવાના દોયતરા.
જી. વાહ.
એટલે અમે સૌ પ્રથમ જ્યારે નામ, એટલે અમે જ્યારે જજમાનને પૂછી કે આપણા દીકરાનું નામ શું આપ્યું છે, એટલે દાખલા તરીકે એમ કહે કે ઋત્વિક. એટલે અમે તરત પૂછીએ કે તમારી દીકરીઓ, એટલે મોટી દીકરી હોય એનું પહેલાં નામ લખી, બીજી દીકરીનું પછી નામ લખી. પછી અમે પૂછી કે છોકરા જે આપણે નામ માંડી છે એ યજમાનના માતાનું નામ શું છે?
જી.
એટલે અત્યારની ભાષામાં લતાબેન, પ્રવીણાબેન જે તે કાંઈ હોય. પછી અમે એને પૂછીએ કે એ ક્યાં એનો અટક સરનેમ શું છે?
જી.
એટલે કોઈ એવું કે ભોગાયતાના ભાણેજ છે, રાજ્યગુરુના ભાણેજ છે, એ અમે લખીએ. પછી જે આપણે જેનું નામ માંડીએ છીએ એના મધરનું નામ લખ્યું, પછી એના મધરના ફાધરનું નામ લખી કે ભાઈ હું આ ફલાણા ભાઈની દીકરી છું.
જી. જી.
પછી એનું ગામ લખીએ કે કયા ગામના.
બરોબર. બરોબર.
આવી રીતના અમે લખતા હોય.
એટલે ટૂંકમાં મોસાળની યાદી પણ આવી જતી હોય.
મોસાળની યાદી આવી જાય, પછી એના નાના બાપુની યાદી આવી જાય.
જી.
અને આ વર્ષો પરંપરા છે. પછી ત્યારે તો અગાઉ તો કોઈ ભણેલા નહોતા, એટલે જે તે રાજા હોય કે રામ જામ વિભાજીના રાજમાં નામ માંડ્યું, રણજીતસિંહના નામ માંડ્યું.
જી. જ્યારે નામ પૂરું થાય ત્યારે આપણે એક સંવત સાલનો દાખલો બનાવતા હોય
હા, સંવત સાલ તારીખ વાર,
અને એમાં નામમાં કોણ કોણ ત્યારે એ સમયમાં બેઠા હોય.
જેના માટે અમે સાગરદાનભાઈ ખૈડો બનાવી છીએ.
જી.
ખૈડાનું મહત્ત્વ એ છે કે આ જ્યારે નામ મંડાણું ત્યારે કેટલા કેટલા જણાએ શું દાન આપ્યું, ટોટલ આખો માંડી ગરધણીએ કેટલા આપ્યા અને ડાયરાના કેટલા થયા.
જી. જી.
મોરલો હંમેશા સાગરદાનભાઈ પીછાથી સારો લાગે એમ ગરધણીએ જે કંઈ આપ્યું હોય પણ એનો વ્યવહાર કેવો છે, એના હગાવાલાને આમાં બારોટજીને શું આપ્યું છે, એના ઉપરથી અમને ખબર પડે કે આ જજમાનની શું.
જી. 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 પછી જાણો કે તમારે બરડાઈ બ્રાહ્મણમાં નામ માંડ્યા, એ સિવાય એમના મહેમાન તરીકે, કારણ કે આપણા ઘેરે સ્વાભાવિક છે પ્રસંગ હોય હિતેશભાઈ, તો આપણી જ્ઞાતિ સિવાય પણ આપણા એવા મિત્રો હોય કે જેને આપણે ઇન્વિટેશન દેતા હોય, આમંત્રણ આપતા હોય, તો એમાં કદાચ કોઈ મોટું નામ હોય જેનું ગામમાં કે સમાજમાં બહુ બીજી જ્ઞાતિના બ્રાહ્મણ સિવાય, તો એમની યાદી કરો ખરા કે ભાઈ આ લોકોની સાક્ષી તે દી હતી નામ મંડાણા ત્યારે?
બરોબર, 100%. હા હા હા, અમે એ પણ લખીએ છીએ.
બરોબર.
અને બીજું સાહેબ કે ગામડા ગામની અંદર જો અમે નામ માંડીએ તો ત્યાંનો કોઈ પણ સરપંચ હોય એ સરપંચનું અમે નામ લખીએ છીએ.
જી. જી. બરોબર.
કે દાખલા તરીકે જામદેવડિયાની અંદર નામ માંડ્યું હોય તો ત્યાં લખવું લખધીરભાઈ માડમ, લખુભાઈ લખધીરભાઈ માડમ એ સરપંચ હતા.
જી. બરોબર.
અને ત્યારે સાગરદાનભાઈ બહુ ભણેલ નહોતા, બારોટજીએ એટલું બધું ભણેલ નહોતા, પણ છતાં ઇતિહાસ રાખ્યો. એટલે એવી યાદી રાખતા. અને અમે ચોપડા પૂજન કરીએ ત્યારે અમારા જે દાદાના જે અમે વાંચીએ છીએ તો જનતા સરકાર, મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા, એવી રીતના હાલમાં અમે પરંપરાથી અત્યારે લખી છે.
અત્યારે લોકશાહી ચાલે છે, એટલે આપણે પહેલા જ્યારે નામ માંડતા ત્યારે સરકાર સૌરાષ્ટ્રના રાજમાં એ રીતે આપણે યાદી કરતા.
એ રીતના, હા, બરોબર.
અત્યારે ગામડામાં હોય તો સરપંચની યાદી કરી.
સરપંચની.
બરોબર, ખૂબ સરસ. અને હિતેશભાઈ, જ્યારે તમે નામ માંડો છો ત્યારે અમારી પ્રથા એવી છે કે જ્યારે ચોપડો ખોલીએ, બરોબર, ત્યારે કુંવારી દીકરી આવે અને ચોપડો વધાવે, પછી જ અમે ખોલીએ. પછી આપણે ચોપડાની આરાધ્ય દેવ છે એ હિંગળાજ માતા છે.
બરોબર.
તો નામ માંડીને આવ્યા પછી એમની કોઈ વસ્તુ થાય, કોઈ આપણે નિવેદ કરવાના આવે છે કે એ તમારામાં એ રિવાજ નથી?
અમારામાં તમારે રિવાજ તમારી રીતે બરોબર છે. અમારે જે દીકરાનું નામ હોય એની માતા એ ચોપડો વધાવવા આવે, અથવા તો ચાર બાયું, જેને ચોપડો વધાવવો હોય, કારણ કે એ ચોપડો વધાવી શકે.
આવે, બરોબર, બરોબર. અને જ્યારે કુંવારી દીકરીઓ આપણે દર્શન કરવા આવે વંશ પુરાણના, અને આપણે જે યજમાનની વહુવારો આવે એ માથે ઓઢીને આવે છે કે ખુલ્લા માથે માથે આમ ઘૂમટો તાણીને આવે છે કે પછી દુખણા લે પગે લાગે, કે એમાં શું રીત રિવાજમાં ફેર હોય?
હા, હા, અમારે રીત રિવાજ એ છે કે બેનબા ચોપડો વધારવા આવ્યા, જેના દીકરાનું નામ છે ને મમ્મી, એ આવે, ખંભે ઘાટડી રાખે, હાથમાં કંકાવટી ચોખા લઈ બારોટને ચાંદલો કરે, ચોખા ચોડે, ચોપડાને ચાંદલો કરે, ચોખા ચોડે, શ્રીફળ, સોપારી, સાડલો.
બરોબર,
હવે આમાં અમારા ગલઢા કહેતા છે સાગરદાનભાઈ કે સોપારી છે એનો મતલબ શું એમ?
બરોબર.
સોપારી છે એ ગણપતિ મહારાજનું થાપન છે. પેલા ગણપતિ મહારાજને સમરવા પડે. એટલે સોપારી. શ્રીફળ છે કે તમારો વંશવેલો પરિવાર વધે તો એ જે શ્રીફળ છે એ તમારા હુરાપુરાનું છે.
વાહ.
અને અત્યારે આ મેં જે ચોપડા ઉપર ઢાંક્યું છે, બરોબર છે, અત્યારે ગયણું કહીએ કે 1.25 મીટરનું કાપડું કહીએ, એ ચોપડા ઉપર રાખતા પહેલાં, સાડીની ન પહેરતા ત્યારે. અત્યારે અમારે સાડી રાખે છે. પણ આ જે છે એ માતાજીનું ચૂંદડી કયો તો ચૂંદડી, ઓઢણું કયો તો ઓઢણું. અત્યારે અમારે સાડી આપે છે એ માતાજીની આ ચોપડા ઉપર, કારણ કે પહેલાં કોઈ મંદિર કે હતું નહીં, ફળા અને બારોટના ચોપડે જ હાચા કુળદેવી.
જી.
કુળદેવી કયો, સતી કયો, સુરાપુરા કયો, પિતૃની કોઈ પણ કાર્ય હોય એ બારોટ સિવાય નકામું સાગરદાન.
જી, વાહ વાહ, ખૂબ.
અને ત્યારે તો બધાય દેશ ફરતા, હાલતા જાતા, ગાડામાં ફળા હોય અને પૂજતા હોય, પણ સાચી માહિતી જે છે એ બારોટના ચોપડા સિવાય આ કોઈ વસ્તુ વેચાતી મળતી નથી.
જી વાહ, ખૂબ સરસ.
જગતની અંદર બધું વેચાતું મળે ભાઈ. ચોપડી જોતી હોય નવમા ધોરણની, 10મા ધોરણની, આઠમા ધોરણની કે અંગ્રેજીની કે ડૉક્ટરની, આ ક્યાંય વેચાતું મળે અને આ જરૂરી એટલા માટે છે સાગરદાનભાઈ, માને ન માને એ બીજા નંબરની વાત છે.
મળતું નથી. જી. જી.
મેં આ ગુજરાતીમાં ચોપડા ઉતાર્યા, તમને હું મારો જૂનો ચોપડો બતાવીશ બાપ દાદાનો. ગુજરાતીમાં ઉતાર્યા એ માટે ઉતાર્યા કે જો હવે ગમે તેટલા બારોટનું લુપ્ત થતું જાય છે.
જી.
બારોટના બધા છોકરાઓને જજમાન વતીનું ફાવતું નથી.
જી.
અને આપણા તમને તો ખ્યાલ છે સાગરદાનભાઈ, જૂના અક્ષર છે એ બારોટજીની સામે ચોપડો હોય પણ આવડે નહીં વાંચતા તો નકામું છે.
નહીં. જી.
એટલે બધા ચોપડાનું સંશોધન કરી પ્યોર ગુજરાતીમાં મેં ઉતાર્યા છે અને જૂનું સાહિત્ય મેં રાખ્યું છે.
વાહ.
અને આ એક મને એક શોખ છે.
જી.
પાંચમું ધોરણ ભણતા હોય પણ સારા અક્ષર કરવા, વ્યવસ્થિત લખવું, લેસન કરવા દીધું ને લેસન કરવું એ બાબત નહીં, પણ ચીવટથી. અને તમને હું ચોપડાના દર્શન પણ કરાવીશ કઈ રીતે વિધિ વિધાનથી લખ્યો છે કે આ ચોપડો છે એ ઇટાલિયન પાનું, 300 વર્ષ લગી આ પાનાને કાંઈ ન થાય.
વાહ. વાહ, ખૂબ સરસ.
પાણીમાં નાખી દો તો આને વોટરપ્રૂફ, કે ભેજ આવ્યો કે વરસાદ આવ્યો કે બગડી ગયા કે એવું ન થાય.
વાહ. હા, કારણ કે આપણા માટે તો મહત્વનો આ જ છે અને યજમાનોનું પણ આમાં ઘણી વિગતો હોય એટલે એમને પેલું પ્રાધાન્ય આપણે એ જ રાખવું પડે કે સચવાઈ રહે.
હું વનસુતારમાં બહુ ઓછો જ આવું છું, પણ સાગરદાનભાઈ એક મારા દિલની વાત કરું કે મારે તો જાતોય નથી, બોલાવે તો જવાનું, પણ હું ચોપડો જ્યારે આ મને શોખ હતો, હું લખતો હતો, ત્યારે એક જજમાનની હેઠે અમારા ગલઢાવે લખ્યું હશે નામની હેઠે કે આ ગામની અંદર આપણી વાડીમાં આંબા વાવ્યા છે, એ આંબાની કેરી આપણી જ્યાં સુધી જમીન રહે ત્યાં સુધી ધોરાજી બારોટને પુગાડવી.
વાહ. જી. વાહ. જી. વાહ.
આ એક શબ્દ વાંચી ગયો સાગરદાનભાઈ, એટલે મને એમ થઈ ગયું કે આ ઇતિહાસ છે ને સાચવવો જરૂરી છે.
ખૂબ સરસ.
અને મેં મારી કલાકો લેખી છે, હું તમને બતાવીશ ચોપડામાં કેટલી કલાક બેઠો, કેટલા વર્ષ લગી ચોપડા ઉતાર્યા કે આ વસ્તુને નેસ્ત નાબૂદ ન થવા જોઈએ. આજ મારે સાગરદાનભાઈ એમ કહો કે મારે માતાજીની દયા છે, પણ જે મારા બાપ દાદાએ અનાજ ખાધું છે એને મોટા કર્યા ને અમે ઉત્પન્ન થયા ને અમે મોટા થયા, એના સંસ્કાર એનું ઋણ ચૂકવવા માટે આ ચોપડા ઉતાર્યા છે.
જી. જી.
જજમાન બોલાવે ન બોલાવે એ એનો પ્રશ્ન છે, પણ આપણે જે અનાજ ખાધું છે એનું ઋણ, ધર્મ છે એ આપણે નિભાવવો પડે.
જી જી. આપણો જે ધર્મ છે એ આપણે નિભાવવો પડે,
સાગરદાનભાઈ,
ખૂબ સારી વાતો કરી હિતેશભાઈ, તમારા થકી દર્શક મિત્રોને ઘણું જાણવા મળ્યું અને આપે જે આ સંશોધન કર્યું અને જે તમારા વંશ પુરાણમાં વિગતો કરી એ વિગતો ઉપરથી હું એક દર્શક મિત્રોને પણ એક ટકોર કરવા માંગીશ કે જ્યારે જ્યારે પણ તમારા બારોટજી આવે ત્યારે એમની પાસે પૂરો સમય કાઢો, એમની પાસેથી માહિતી લ્યો, તમારા વંશ પુરાણનું જે તમારા પરિવારનું જાણવું એ શાખા ગોત્ર જાણો. બીજી વસ્તુ યજમાનો માટે પણ એટલી મહત્ત્વની છે કે તમે કંઈ પણ કરો, કદાચ તમે સુરાપુરા બેસાડો કે પછી સુરધન બેસાડો કે પછી અમારે તો એ ટાઈપનું એક 5 જણા હિતેશભાઈ બહાર જાત્રા કરવા ગયા હોય ને, એ યાત્રા કરી આવી અને બારોટને બોલાવે અને બારોટના ચોપડે યાત્રા પણ લખાવે કે અમે 5 જણા અમે ગયા હતા એમ.
હા, અમારે 100% સાગરદાનભાઈ, હું તમને આમાં મારે છે કે ગંગા જમનાની જાત્રા એટલે તે દિવસે તો હાલીને જવાતું, અને ગંગા જમનાની જાત્રા એટલે બહુ મોટું કાર્ય કર્યું કહેવાય, બરોબર?
જી જી જી. અત્યારના વાહનનું તો ત્યારે તો કંઈ હતું નહીં, એટલે બહુ અઘરી વસ્તુ જ કહેવાતી હતી.
અઘરી વસ્તુ છે. અને ત્યારે અમને આમાં છે ચોપડામાં કે નથુભાઈએ ગંગા જમનાની જાત્રા કીધી આ સવન સાલમાં, અને બારોટને બોલાવી બારોટની માથે ગંગાજીનું ચરણામત દઈ અને યથાશક્તિ પ્રમાણે દાન દીધેલ છે, એ પણ અમારા ચોપડામાં બતાવે છે.
જી. વાહ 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 વાહ, ખૂબ સરસ વાત. એટલે એ યજમાનોને પણ એક ટકોર છે કે જ્યારે તમે કોઈ સારું કાર્ય કરો, વાસ્તુ કરો, તમે નવું મકાન બનાવો કે તમારી સોચ પ્રમાણે જે સારું કાર્ય કરો ત્યારે તમારા બારોટજીને અવશ્ય બોલાવો અને ખાસ કરીને તમારો જે વંશ પુરાણ છે એમાં નોંધ કરાવો. હિતેશભાઈ, તમે ખૂબ સારી વાતો કરી અને બહુ મજા આવી મને, અને વિડીયોના માધ્યમ થકી આપે જે આગલા વિડીયોમાં કાંઈ દીધું નથી ને એવું આ વિડીયોના માધ્યમથી મળ્યું છે. હવે આપણે થોડાક વંશ પુરાણના દર્શન આપણે દર્શક મિત્રોને કરાવી દઈ અને હિતેશભાઈ, તમે જે સમય કાઢ્યો એ બદલ તમારો તહે દિલથી ખૂબ ખૂબ આભાર, કારણ કે અત્યારે એક સમયના અભાવ હોય છે અને મારો એક જ પ્રયાસ હોય છે કે બને ત્યાં સુધી આ વિડીયો બને ત્યાં સુધી બહાર પહોંચે અને બારોટની જે પરંપરા છે એ બધાય જોવે.
100%, 100%.
દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો અને બહુ ગમી જાય, આમ તો ગમે જ એવો જ મારો પ્રયાસ હોય, પણ તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ જે છે SV world એમને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો એટલે દરેક મિત્રો સુધી આ માહિતી પહોંચે. તમારા કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો કાયમને માટે હું કહું છું, બારોટને જે વિષય હોય એમનો સંવાદ હોય એ વિષયના કાંઈ પણ પ્રશ્નો હોય તો તમે પર્સનલી પણ તમે મને કહી શકો છો. તમારા બારોટજી વિડીયો માધ્યમથી કોઈ તમારા બારોટ ન આવતા હોય અને તમે શોધતા હોય, ગોતતા હોય, કારણ કે હાલમાં એવી એપ્લિકેશનો ફરે છે, એ એપ્લિકેશનો ન જતા માત્ર ને માત્ર બારોટ તમે તમારું ધ્યાન કરજો.
જી.
ન આવતા હોય તો એ પણ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. એને બને ત્યાં સુધી મેં પણ પહેલાં પણ કીધું કે મારો પ્રયાસ એવો જ છે કે તમે તમારા બારોટજી સુધી પહોંચો. આખો વિડીયો જોઈએ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ચંદબરદાઈ.
જય માતાજી.